નમસ્કાર મિત્રો આપ જોઈ રહ્યા છો રાજુલા ન્યૂઝ આજે ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન છે ત્યારે રાજુલામાં મતદાનનો પ્રારંભ થયો છે રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા હતા અમરીશ ડેર તેમના માતા સહિત પરિવારજનો સાથે મતદાન કર્યું હતું અને અમરીશ ડેર દ્વારા લોકશાહીના પર્વમાં મતદાન કરવા માટે લોકોને અપીલ કરી દીધું જોઈએ અમરીશ શું કહી રહ્યા છે અમરીશભાઈ પરિવાર સાથે મતદાન કરવા આવ્યો છે શું કહેશો આપણો ભારત દેશ ઉત્સવ પ્રિય દેશ છે અને ખાસ કરીને લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણી જ્યારે યોજાઈ રહી હોય ત્યારે બાલ વૃદ્ધોથી લઈ અને અઢાર વર્ષના યુવાનો પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા હોય છે તો એ મુજબ આજે હું પણ મારા પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યો છું અને એટલું ચોક્કસ પ્રમાણે કહું છું કે આ દેશ આઝાદ થયો પછી દેશની આઝાદી અને ત્યારબાદ દેશનું ઘડતર કરવામાં રાષ્ટ્રના દરેક વર્ગનો હિસ્સો એક સરખો રહ્યો છે કે ભલે સામાન્ય પરિવારમાંથી આવતો કોઈ ખેડૂત હોય મજૂર પરિવારમાંથી આવતો કોઈ યુવાન હોય કે દેશનું અર્થતંત્ર ઘડવામાં અથવા તો રાજનીતિના સર્વોચ્ચ સ્થાને લઈ જવામાં જે તે વખતના પ્રધાનમંત્રી છે બધાના મતનું મહત્ત્વ એક સરખું છે ત્યારે એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે આ દેશ આઝાદ થયા પછી વિવિધ બાબતોમાંથી જ્યારે પસાર થઈ રહ્યો છે ને ધીમે ધીમે મેચ્યોર લોકશાહી તરફ દિવસે ને દિવસે વધુ કદમ આ દેશના લોકો ચડાવી રહ્યા છે ત્યારે હું પણ આવ્યો છું અને બહુ રાજીપા સાથે મતદાન કર્યું છે આશા રાખું છું અપેક્ષા રાખું છું કે દેશના સર્વે બાંધવો સર્વે ભાઈ બહેનો આમાં જોડાય અને રાષ્ટ્ર નવી દિશામાં જાય એના માટે સતત મહેનત કરે